GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
લાયન્સ ક્લબ્સ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ બત્રીસ બત્રીસ બી વન એ ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન પ્રકાશ અગ્રવાલના પ્રેરણાદાયી માર્ગદર્શન હેઠળ જિલ્લાના નવા નેતૃત્વના ઔપચારિક પ્રવેશને ચિહ્નિત કરીને લાયનવાદી વર્ષ બે હજાર પચીસથી છવ્વીસ માટે તેના ડિસ્ટ્રિક્ટ કેબિનેટ સ્થાપના સમારોહની ગર્વથી જાહેરાત કરી. લાયન્સ ડિસ્ટ્રિક્ટ બત્રીસ બત્રીસ બી વન ભારતના ગુજરાત રાજ્યના અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ જેવા મુખ્ય પ્રદેશોમાં ફેલાયેલો છે.
હું પ્રકાશ અગ્રવાલ, District Governor, District three two three two B one. મિત્રો, આ વર્ષે ડિસ્ટ્રિક્ટ બત્રીસ બત્રીસ બી વનની ડિસ્ટ્રિક્ટ ગવર્નર તરીકે હું સેવા આપી રહ્યો છું. સત્યાવીસ જુલાઈ O seven ક્લબ ખાતે મારું કેબિનેટ ઇન્સ્ટોલેશન છે અને ત્યાં અમારી દરેક કેબિનેટની શપથવિધિ થશે. મિત્રો, આ સેવાકીય સંસ્થામાં હું જોડાયો છું સેવા માટે અને મારી ડિસ્ટ્રિક્ટના વિવિધ સેવાકીય પ્રોજેક્ટ છે, તેમાં મારો આ વર્ષનો મેન સેવાકીય પ્રોજેક્ટ છે જીવદયા. અને જીવદયા વિશે મારે ખૂબ જે અબોલ જીવો છે, બોલતા નથી, એમના માટે સુંદર કામ કરવું છે. બીજા મારી ડિસ્ટ્રિક્ટમાં લાયન્સ ફેસ્ટ, બ્લડ ડોનેશન, મોતીઓ એવા વિવિધ સેવાકીય પ્રોજેક્ટો છે, એ તો અમે કરવાના છીએ. સાથે સાથે મારે આ જીવદયાના પ્રોજેક્ટને વધુમાં વધુ વધુમાં વધુ એને પ્રોત્સાહન આપવું છે. અને લાયન્સ ક્વેસ્ટનો એક પ્રોગ્રામ છે કે બાળકોને ચારિત્ર ઘડતરનો, એ ચારિત્ર ઘડતરના પ્રોગ્રામને દરેક મારા ડિસ્ટ્રિક્ટની દરેક સ્કૂલ, ગામડાઓની સ્કૂલોમાં જઈ અને બાળકોને તૈયાર કરવા છે કે આ દેશનું યુવાધન ગેરમાર્ગે ન વળે અને સારા રસ્તે જાય, એના માટે અમારો ચારિત્ર ઘડતરનો ઇન્ટરનેશનલનો સુંદર પ્રોગ્રામ છે, એ દરેક સ્કૂલમાં કરવાનો છે.